નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા Whatsapp ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
તો મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, અ, કબીલપોર ચોવીસી વિભાગ કેળવણી મંડળ અંતર્ગત પીજી ડીએમએલટી કોલેજ, જે કબીલપોર ખાતે મિત્રો જે પ્રપોઝડ કોલેજ છે, તેના અંતર્ગત અહીંયા વિવિધ જગ્યાઓ માટેની આ ભરતી જાહેરાત આવેલી છે. વિગતવાર જોઈએ મિત્રો, તો એક જગ્યા છે લેક્ચરર માટેની, જેમાં મેડિકલ ટેકનોલોજી અ, માટે, જેમાં MSc M L T, NET, SLET, P H D કરેલા હોય તેવા ઉમેદવારો. અ, એક જગ્યા છે લેબોરેટરી આસિસ્ટન્ટ માટે, જેમાં બીએસસી માઇક્રોબાયોલોજી કરેલું હોય અથવા તો પીજી ડીએમએલટી, બીએસસી એમએલટી કરેલું હોય. તેમજ એક જગ્યા છે લાઇબ્રેરિયન માટે, જેમાં Master in Library Science, NET, SLET, P H D pass હોય તેવા ઉમેદવારો. તેમજ દસ પાસ માટે એક પ્યુન માટેની જગ્યા છે મિત્રો. ક્વોલિફિકેશન છે તે as per the U G C, Government of Gujarat અને વીર નર્મદ સાઉથ ગુજરાત યુનિવર્સિટી રૂલ્સ અંતર્ગત રહેશે. Apply by register post within ten days with copies of qualification and experience certificate. જોઈ શકો છો મિત્રો, અહીંયા એડ્રેસ, ત્યાં તમારે અરજી કરવાની છે. સેક્રેટરી, કબીલપોર, અ, જે ચોવીસી વિભાગ કેળવણી મંડળ, પીજી ડીએમએલટી કોલેજ કબીલપોર, જે છે મિત્રો આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજ, ચોવીસી કેમ્પસ, વાયા અ, કાળિયાવાડી, અ, પોસ્ટ ચોવીસી, તાલુકો ડિસ્ટ્રિક્ટ નવસારી ખાતે તમારે અરજી કરવાની રહેશે મિત્રો. અહીંયા વિવિધ લેક્ચરર માટેની તેમજ લાઇબ્રેરિયન માટેની આ ભરતી જાહેરાત છે. તો મિત્રો, નવી એક ભરતી જાહેરાત વિશે વાત કરશું. શ્રી પટેલ વિદ્યાર્થી આશ્રમ સંચાલિત શ્રી શાંતાબેન નનુભાઈ સંઘાણી અંતર્ગત મિત્રો આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજ છે, જે અમરેલી ખાતે આવેલી છે. તેમાં નીચે મુજબની સ્ટાફ માટેની રિક્વાયરમેન્ટ છે. આર્ટ્સ અને કોમર્સના વિષયો માટેના પ્રોફેસરોની જરૂરિયાત છે, તેમજ પટાવાળા અ, માટેની જરૂરિયાત છે. રસ ધરાવતા વ્યક્તિએ સંપૂર્ણ બાયોડેટા સાથે સંસ્થાનો રૂબરૂ સંપર્ક કરવાનો રહેશે. તમે જોઈ શકો છો, સંપર્ક નંબર અહીંયા આપેલા છે મિત્રો, તેના પર તમે અ, સંપર્ક કરી શકો છો. સ્થળ છે મિત્રો જે સંસ્થાનું શ્રી ટીપી અને શ્રીમતી એમ ટી ગાંધી સરકારી ગર્લ્સ હાઈ સ્કૂલ, અમરેલી અંતર્ગત મિત્રો આ જે સંસ્થા આવેલી છે મિત્રો, ત્યાં તમારે અ, રૂબરૂમાં તમે જઈ શકો છો અથવા તો તમે સંપર્ક કરી શકો છો વોટ્સએપ અંતર્ગત મિત્રો જગ્યા માટે. તો મિત્રો, વાત કરશું નવી એક સ્કૂલમાં આવેલી ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, સુરત ઇસ્લામ યતીમખાના Society required principal and teachers, જેમાં તમે જોઈ શકો છો મિત્રો, જે સીઝ જે બોયઝ પ્રાઇમરી સ્કૂલ છે મિત્રો, તેના અંતર્ગત પ્રિન્સિપલ માટેની જગ્યા છે એક જગ્યા, જેમાં ઇંગ્લિશ મીડિયમ માટે, જેમાં એમએ બીએડની લાયકાત હોવી જોઈએ, તેમજ ઇંગ્લિશ વિષય માટે. જે આસિસ્ટન્ટ ટીચર્સ માટેની જગ્યા છે ઇંગ્લિશ મીડિયમ માટે, મેથ્સ અને સાયન્સ માટે, જેમાં બીએસસી પ્લસ બીએડ કરેલા હોવા જોઈએ. તેમજ ઇંગ્લિશ મીડિયમ માટે કોમ્પ્યુટર માટે બીસીએ, એમસીએ કરેલા ઉમેદવારો માટે એક જગ્યા છે કોમ્પ્યુટર માટે.
Eligible candidates for the above advertisement should apply through email and in the personal speed post to the above address within three days along with copies of their qualification and mark sheet. ત્રણ દિવસમાં તમારે અરજી કરવાની રહેશે મિત્રો. તમે જોઈ શકો છો, અહીંયા એડ્રેસ આપેલું છે સંસ્થાનું, તેમજ ઈમેલ એડ્રેસ પણ અહીંયા આપેલું છે. તેના પર તમે અરજી કરી કરી શકો છો. વધુ માહિતી માટે અહીંયા સંપર્ક નંબર આપેલા છે મિત્રો, તેના પર સંપર્ક કરી શકો છો. સંસ્થા છે તે જે T and T V beside school, Nanpura, Athwa gate, Surat ખાતે આવેલી છે. સ્પેશિયલ not અહીંયા આપેલી છે કે candidate who meet the above qualification should apply. તેમજ પાંચ વર્ષનો અનુભવ હોવો જોઈએ, teach princi teaching principal or vice principal experience. Selected candidate will be offered attractive salary. તેમજ સેલેરી અહીંયા no bar for the right candidate રહેશે મિત્રો. તમે જોઈ શકો છો મિત્રો, અહીંયા ઈમેલ એડ્રેસ આપેલું છે, ત્યાં તમારે અરજી કરવાની રહેશે. તો મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો મિત્રો, નાલંદા ઇન્ટરનેશનલ સ્કૂલ છે મિત્રો, જે જેના અંતર્ગત અહીંયા વિવિધ જગ્યાઓ માટેની ભરતી જાહેરાત આવેલી છે. વડોદરા ખાતે આવેલી છે મિત્રો, લાર્જ કેમ્પસમાં, જેમાં એડમિન મેનેજર માટેની જગ્યા છે મેલ કેન્ડિડેટ માટે, જેમાં ગ્રેજ્યુએટ થયેલા ચાલીસ વર્ષના ઉમેદવાર છે, તેમજ દસ વર્ષનો જેની પાસે એક્સપિરિયન્સ હોય, જેમાં general administration, managing man power તેમજ મેન્ટેનન્સ અંતર્ગત બિલ્ડિંગ અને કેમ્પસનો તેવા ઉમેદવારો. તેમજ એડમિન આસિસ્ટન્ટ માટેની મેલ માટેની જગ્યા છે, જેમાં એજ લિમિટ પાંત્રીસ વર્ષની, ગ્રેજ્યુએટ થયેલા ઉમેદવાર, પાંચ વર્ષનો અનુભવ ધરાવતા હોય તેના માટે. Highly attractive salary and perks available છે મિત્રો અહીંયા નાલંદા ઇન્ટરનેશનલ સ્કૂલ. ઈમેલ એડ્રેસ અહીંયા આપેલું છે, તેના પર તમે તમારું જે ડોક્યુમેન્ટ છે તે મોકલી શકો છો. તેમજ વધુ માહિતી માટે અહીંયા સંપર્ક નંબર આપેલા છે, તેના પર સંપર્ક કરી શકો છો મિત્રો ભરતી બાબતે. તો મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, શ્રી બાલારામ સઘન ક્ષેત્ર સમિતિ વિમળા જ્યોત ચિત્રાસણી સંચાલિત પીટીસી હોસ્ટેલ માટે રસોઈયા એક માટે ધોરણ સાત પાસની જરૂર છે. આ ભરતી કરારના ધોરણે કરવાની છે. ઉમેદવારોએ પોતાનું નામ, સરનામું, જન્મ તારીખ, મોબાઈલ નંબર, શૈક્ષણિક લાયકાત અને અનુભવના પ્રમાણપત્રની ઝેરોક્ષની નકલો સહિત દસ દિવસમાં અરજી કરવાની રહેશે. એડ્રેસ નોંધી લેશો મિત્રો, શ્રી બાલારામ સઘન ક્ષેત્ર સમિતિ વિમળા જ્યોત, મુ ચિત્રાસણી, તાલુકો પાલનપુર, જિલ્લો બનાસકાંઠા અંતર્ગત આ ભરતી જાહેરાત છે મિત્રો. તેના અંતર્ગત તમારે અરજી કરવાની રહેશે. વધુ માહિતી માટે અહીંયા સંસ્થાના સંપર્ક નંબર આપેલા છે, તેના પર તમે ભરતી બાબતે સંપર્ક કરી શકો છો મિત્રો.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.